સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર દ્વારા મુખ્યમંત્રીને પ્રેમ લગ્ન સમયે માતા પિતાની સંમતિની માંગ કરવામાં આવી હતી, તેના માટે તેમણે પત્ર લખ્યો હતો. સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર દ્વારા ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવામાં આવે છે, પરંતુ ઘણા સમયથી ગુજરાતમાં સળગતો પ્રશ્ન, છોકરા છોકરીઓ ભાગી જઈને પ્રેમ લગ્ન કરે તો તેમાં મા બાપની સંમતિ કેમ લેવામાં નથી આવતી, તે કાયદો કેમ બનાવવામાં નથી આવતો, તે બાબતે પત્ર લખીને મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે.
ટૂંક સમય પહેલા ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવામાં આવી. ગાંધીજી સરદારજીના ગુજરાતમાં જેનું નામ ગાંધીનગર એટલે પાટનગર ને પાટનગર એટલે ગુજરાતનું ગાંધીનગર, અને ગાંધીના નામ પરથી જે પાટનગર પાડવામાં એવી સિટીમાં આજે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાંય ગિફ્ટ સિટીમાં દારૂબંધી જે ભારતીય જનતા પાર્ટીની સરકારે જે છૂટ આપવામાં આવી છે એ ખરેખર નિંદનીય કામ છે. આવી છૂટ ગાંધીના ગુજરાતમાં હોવી ન જોઈએ. અનેક પ્રકારના મુસદ્દાઓ પડ્યા છે, અનેક પ્રકારની ઠરાવો કરવાના પડ્યા છે, સમગ્ર ગુજરાતમાંથી કેટલી માગણીઓ પણ પડી છે. ટૂંક સમય પહેલા મહેસાણામાં માન્ય મુખ્યમંત્રીશ્રીએ જાહેર સભામાં કહ્યું હતું કે મા બાપની સંમતિ વાળો કાયદો પસાર કરીશું, એની ઉપર અમે ચર્ચા વિચારણા કરીશું. આ કાયદાને મેં પણ પાછલા 5 વર્ષ સુધી સતત વિધાનસભામાં ચર્ચામાં પણ લીધો, કાગળો પણ લખ્યા, એના જવાબો. આ આખા સમગ્ર ગુજરાતની માગણી છે. ક્યાંક દીકરા દીકરી ભાગી જાય છે, ક્યાંક પરિવાર સાથે વિખોટા પડી જાય છે. તો ગુજરાત સરકારને મારી વિનંતી છે કે આવા દારૂના કાયદા બનાવ્યા કરતા આવા મા બાપની સંમતિવાળો જો એક કાયદો બનાવવા આવે તો ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારને હું અભિનંદન આપીશ. અને આવો કાયદો જે બની રહ્યો છે દારૂનો, આવા કાયદાને તાત્કાલિક ધોરણે કાયદાને પાછો લેવો જોઈએ. આવો કાયદો ગુજરાતમાં ન બનવો જોઈએ. વર્ષોથી તમે ગાંધીના નામ ઉપર, તમે સરદાર વલ્લભભાઈ પટેલના નામ પર જે રાજનીતિ કરતા આવ્યા છો, એ રાજનીતિમાં ક્યાંક ને ક્યાંક મહાપુરુષોનું નામ પર ન્યાય થઈ ગયો છે. નરેન્દ્રભાઈ મોદી એ જે સરદાર વલ્લભભાઈ પટેલનું જે સ્ટેડિયમ હતું એને નામ બદલીને નરેન્દ્રભાઈ મોદી સ્ટેડિયમ રાખ્યું, એવું ને એવું આ ગાંધીનગરમાં કર્યું, એવું ને એવું સમગ્ર ગુજરાતમાં તો ક્યાંક નહીં થઈ રહી, એવો પણ મને બૂમ આવી રહી છે. એટલે આ સરકારને વિનંતી છે કે આ અનેક કાયદાઓ જે પેન્ડિંગ પડ્યા છે એને તાત્કાલિક ધોરણે અમલમાં મૂકે અને ખાસ કરીને મા બાપની સંમતિવાળો કાયદો અમલમાં મૂકે એવી વિનંતી કરું છું.